કેમ છો બધા મિત્રો? જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આજે હું જઈ રહી છું ગામડે, કેમ કે કાલ સેટરડે સન્ડે છે, મસ્ત રજાની મોજ માણવાની હોય. નીરજ કારખાનેથી આવે એટલે ફટાફટ હું તો રેડી જ છું, એટલે નીકળી જાય. નીરજની રાહ જોઉં છું. મારો સામાન ગામડે લઈ જવા, રીલ્સ બનાવવા માટે પેક કરવા માંડી ખોલીને.
રસ્તામાં અમારી ગાડીને ભૂખ લાગી ગઈ હતી, તો અમે રસ્તામાં પેટ્રોલ પુરાવી લીધું, અમારી ગાડીને જમાડી દીધું થોડું. પછી અમે જમી લઈને ઘરે પહોંચીને.
ગામડે પહોંચી ગયા છીએ, બહુ મોડું થઈ ગયું હતું, તો મારા સાસુ સસરાને તો બહુ ભૂખ લાગી ગઈ, તો એ તો જમવામાં બિઝી છે. અને અમે તો રસ્તામાંથી પકોડા પાર્સલ કર્યા હતા અમારા સાસુઓ માટે, કેમ કે અમને શાક રોટલા ભાવતા નથી, એટલે અમે પકોડા મસ્ત જમી લઈએ. ચલો, સવારે મળીએ ઉઠીને. Bye bye.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો અમે ઉઠી ગયા છીએ હવે. મસ્ત બ્રેકફાસ્ટ તો થઈ ગયો છે, કેમ કે વહેલા ઉઠ્યા હતા એટલે. અને અત્યારે અમે મગ ભાત મૂકી દીધા છે. રસોઈ પણ સાથે કરી લેશું, ઘરકામ પણ કરી લેશું, કેમ કે પછી વાડીએ જવું છે મસ્ત મજા માણવા, એટલે આવીને બપોરે તરત જમવાનું જ રહીએ. અત્યારે અમે રસોઈ કરી ફટાફટ ઘરનું બધું ઝીણા મોટું કામ પતાવી મસ્ત વાડીએ જઈશું. મસ્ત પંખા લુવા મારા સાસુએ વળગાવી દીધી છે અત્યારમાં, કે ફટાફટ કામ પતાય પછી આપણે વાડીએ જઈએ. તો થોડું મોટું કામ આપણે પંખો લઈ લઈએ, બધા રૂમના કચરા પોતા કરી આપણે જઈએ વાડીએ. માંડી છું કચરા પોતા કરીને ફટાફટ. હવે ચલો વાડીએ નીકળશું હવે. હજી તો કામ કરીને તૈયાર થવા જતા હતા વાડીએ જવા માટે, ત્યાં તો અમારી ઘરે મહેમાન આવી ગયા. બાજુમાંથી બા બેસવા આવી ગયા, તો હવે થોડી વાર બેસે પછી અમે જઈએ વાડીએ. વાડીએ જવા અમે તૈયાર થઈ ગયા છે, ઘરનું કામ કરી રસોઈ કરીને. ત્યાં તો મારા સસરા આવી ગયા ઘરે, એ માવો બનાવવા માંડ્યા છે. એ કે ઊભી રહી, કે હું સહેજ માવો બનાવી લો પછી આપણે વાડીએ જઈએ. અહીંયા તો મારા સાસુ તૈયાર થઈને ઊભા રહી ગયા છે. એ પણ એમ કે છે હાલ જલ્દી કર. મારા સસરાને કહે છે હાલો ને હવે પછી માવો બનાવજો. રસ્તામાં લોકો ચાલતા ચાલતા જઈએ છીએ વાડીએ, મસ્ત નેચરલ એટમોસ્ફિયરની મોજ માણતા માણતા. મસ્ત અમારું ગામડું છે. પેલું શું કહેવાય, પાદર તો નહીં પણ આમ અવેડો આવે છે ગાયો ભેંસોને. પછી ત્યાં અમારા ભાગ્યાવાળા છે, મજૂર છે, એના મસ્ત ઝૂંપડા આવી ગયા છે. સરસ છે, આમ લીપેલું છાણથી પહેલાંના જમાનાનું એટલું મસ્ત છે. નળિયાવાળું છે પણ આમ એટલું મજા આવે ને આમ જોતાં આપણે આમ ખુશ થઈ જઈએ, એટલું મસ્ત છે.
પહોંચી ગયા છીએ અમે મારા ફાર્મ હાઉસમાં. તો તમને બતાવું મારો ફાર્મ હાઉસ આખો. મસ્ત નારિયેલી છે, મીઠો લીમડો છે, મસ્ત બધા મારા સસરાએ વાવ્યા છે પેલું શાકભાજી, ગલકા છે, કારેલા છે. આ શું છે મમ્મી? સરગવો છે, ચોળી છે. મસ્ત કુવાર પાઠું છે, મીઠો લીમડો છે, સરગવો છે ઉપર તો. કેવી મસ્ત નારિયેલી છે, મસ્ત નારિયેલી છે. એક, બે, ત્રણ, કેટલી છે મમ્મી? 12 નારિયેલી છે. મસ્ત ગ્રીન હરી છે, એકદમ મજા આવે છે વાડીએ. મસ્ત પવન છે, મસ્ત અમારી ઓયડી છે માં આખું મસ્ત બધું રહી જાય એવું છે. લીમડો છે મોટો. એક મસ્ત વસ્તુ બતાવું તમને. મસ્ત શાકભાજીનો માંડવો કે ને શું કે તમે લોકો શું કયો, માંડવો બનાવ્યો છે મસ્ત મારા સસરાએ એકદમ મસ્ત. ગલકા તુરિયા જો, મસ્ત જામફળી છે. મસ્ત આગળ અહીંયા વાયુ છે, બતાવું તમને લોકોને. રળિયામણું મારું ગામ, કદી બનજો રે મહેમાન, આપે મીઠો રે આવકાર. જો મસ્ત છે પાણી કુંડી છે મસ્ત. અહીંયા એક કૂવો છે. મસ્ત કપાસ ઉગી ગયો છે આપણો. અહીંયા બહુ બધું ઓયણી, હાથી, નીરજનું મસ્ત કમઠાણ પડ્યું છે અહીંયા બધું. એનું બહુ પ્રિય છે નીરજનું. મેન કરતા હતા છે એ તો પહેલેથી જ અમારી પહેલાં દોડીને વાડીએથી આવીને ખાટલામાં લાંબા પડી ગયા છે. અને હજી તો બહુ બધું કમઠાણ અહીંયા છે, બહુ બધી ઓયણી.
ચાર પ્રકારની ઓયણી છે.
4-5 પ્રકારની તો ઓયણી છે, કેમ કે નીરજને લોખંડનો બહુ જ શોખ છે. હજી આટલી ઓયણી છે જુઓ.
આવે છે. અમે ચાલીને આવ્યા, પણ મારા હસબન્ડ તો ગાડી લઈને આવે છે, કેમ કે એ તો આમ બહુ મોટા રહ્યા. અને એના ભેગી મારી એક ફ્રેન્ડ આવે છે, નાનીકડી છે, પણ એ કોઈનો વિશ્વાસ નથી કરતી. એક મારો એક વાડીએ મારા હસબન્ડ પેપીઓ લઈ આવ્યા છીએ, પીએ છીએ.
કેવી તમે બે ઉતારો બાપુ. નામ કેવું
આ તો શરમાય છે, પીતી જ નથી.
હારુડી દાંત કાઢજે ને આમ ઊંચા આંગળી કરજે ને.
તો આપણે પી લઈએ મસ્ત. પછી અમે ગાડાની મોજ માણી, એટલી મજા આવી ગઈ ને અમને ગાડાની મોજ માણીને.
આમ બસ.
હું અને પેલી આરુ હતી, મારી નાનકડી ફ્રેન્ડ, અમને આમ જલસા પડી ગયા ગાડાની મોજ માણીને. પહેલાંની યાદ આવી ગઈ. મસ્ત ઝીણી ઝીણી નારિયેલી છે, મસ્ત મોટા થશે, બહુ મીઠા પાણી થશે. તો અમે ભગવાન માટે ફૂલ લઈ આવ્યા હતા, તો ભગવાનને ધરી દીધા છે મસ્ત રીતે. અમે જમીન સૂઈ ગયા હતા, હવે ઉઠી ગયા છીએ. મસ્ત ચા બનાવી છે, ચા પીવા ચાલો બધા મિત્રો. બીજું કોઈ ચા પીતું નથી મારા ઘરમાં મારા સિવાય, તો હું ચા પીવા આવી ગઈ છું.
કોઈ ચા પીતું નથી.
મારા સાસુ
કઈ એક વારી
ક્યારેક ક્યારેક મારા સસરા પીવે છે, તો એ તો આમ ઊંધું ફરીને પીવા માંડે છે.
હોય તો પી લે.
હામી ઊંઢે થોડા ફ્રી હતા તો ટેરેસ ઉપર મજા આવે થોડી વાર, એટલે બેસવા સાસુ બે આવી ગયા છીએ અમે. મસ્ત વાત, મોર ને ઢેલ ને જોવા આવી ગયા છીએ.
ઢેલ જોવા આવી ગયા છીએ.
મસ્ત વાતાવરણ છે, થોડો થોડો છાંટા આવે છે, વરસાદ પડે છે, મજા આવે છે, સારું વાતાવરણ છે. ટાવર અમારી નજીક જ છે જીઓનું. જય શ્રી કૃષ્ણ. હવે આજે તો સોમવાર થઈ ગયો છે, એટલે હવે ઉઠી ગયા છીએ. હવે ફટાફટ નીકળવાનું છે અહીંથી. મસ્ત મારા કાનુડાના દર્શન કરી લીધા છે. હવે ઉઠીને ફટાફટ હું રોટલી બનાવી લઉં, બપોરનું જમવાનું તૈયાર કરી લઉં, એટલે ત્યાં જઈને જુનાગઢ જઈને ટેન્શન ના રહે. લોટ તો મારા સાસુએ બાંધી જ રાખ્યો હતો, એટલે ફટાફટ હવે હું રોટલી બનાવી લઉં, પછી આપણે ફટાફટ નીકળી જઈએ. બપોરનું રેડી કરીને જાય તો ટેન્શન ના રહે. ચલો અમે જઈ રહ્યા છીએ પાછા જુનાગઢ. બાય બાય. મારા સાસુને કહીને નીકળીએ છીએ. બાય બાય પપ્પા.